ચોટીલા તાલુકા પંચાયત કચેરીની અંદર એક પણ અધિકારી જોવા મળતા નથી. અહીંયા અંદર આવતા વેતા એક પણ અધિકારી અહીંયા ઓફિસની અંદર પણ હોતા નથી અને પોતાના પંખા અને લાઇટો ચાલુ રાખીને ઓફિસ ખુલ્લી મૂકીને આજુબાજુ પોતે જલસો કરતા હોય એવું દેખાતું હોય એવું પણ લાગે છે. અહીંયા તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ પણ બંધ છે અને અહીંયા ભાજપના તાલુકા પ્રમુખની ઓફિસ પણ બંધ છે. અહીંયા ગામના લોકો બાવીસ બાવીસ વીસ વીસ પચીસ કિલોમીટર પોતાના કામ કાજ કરવા માટે, દાખલા અથવા કોઈપણ કામગીરી કરવા માટે આવતા હોય. અહીંયા એક પણ અધિકારી ન હોય એને લઈને લોકો અવારનવાર પોતાના ભાડા ભથ્થાના ખોટી રીતે ગુમાવીને ધક્કા ખાતા હોય તેવું લાગે છે. તો આ અધિકારીઓને પોતાની બાપુજીની પેઢી હોય તેવું લાગે છે. તો અહીંયા કોઈ ટાઈમ ટેબલ અથવા કોઈ પણ નિયમ અનુસાર આ અધિકારીઓ અહીંયા.